બધાને વિનંતી કરું, આરતીનો સમય થઈ ગયો છે. બે કડીની મારી પાસે માની આરતી બોલવી છે, પણ પગની આટી હોય એ કાઢી નાખજો અને તાળીનો દાંત દેજો. મારી હારવાર મજા આવે તો ગાજો, પણ તાળીનો દાંત દેજો, માની આરતી ઉતરે તાર ભાવથી. અને પગની મારી પાસે ચંપલ પહેરા હોય તો ઘડી કાઢી નાખજો, મારી ને તમારી માની આરતી ઉતરતી હોય તાર ભાવથી. હો પાંચ પાંચ દીવડાની જોત હોજી રે, મારી ચામુંડ માની આરતી. ઓ આરતીની શોભાય પાર હોજી રે, મારી ચામુંડ માની આરતી. રંઘોળા ગામમાં આરતી ગવાય છે, રંઘોળા ગામમાં આરતી ઉતરે છે. ડાંગરના.